આજરોજ આણંદ જિલ્લાના ખંભાત નવરત્ન સિનેમા પાસે આવેલ પ્રસિદ્ધ અને ચમત્કારિક ભાવનાથ મહાદેવ મંદિર ખાતે જય ભોલે મિત્ર મંડળ તેમજ રેડ ક્રોસ સોસાયટી તારાપુરના સહયોગથી સફળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં જાણીતા એડવોકેટ શ્રી વિશાલભાઈ જાની દ્વારા જય ભોલે મિત્ર મંડળના આદ્ય સ્થાપક સ્વર્ગવાસી શ્રી નરેશભાઈ ઉર્ફે લાલાભાઈ મકવાણા ત્રણ વર્ષ અગાઉ રક્તદાન શિબિર આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારથી અત્યાર સુધી તેમના નેતૃત્વમાં ત્રણ ભવ્ય રક્તદાન શિબિર યોજાઈ હતી અને આ વર્ષે પણ ચોથી શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સર્વ મિત્ર મંડળના સાથ અને સહકાર તેમજ રક્તદાતાઓના રક્તદાનથી ખંભાત ખાતે સફળતાપૂર્વક શિબિરનું આયોજન કરવામાં આવે છે અને આવનાર સમયમાં પણ આ શિબિરનું આયોજન ચાલુ રાખવામાં આવશે. શહેરના તેમજ તાલુકાના રક્તદાતાઓને વધુમાં વધુ રક્તદાન કરવા જણાવવામાં આવ્યું હતું. આ રક્તદાન કાર્યક્રમમાં આજરોજ મોટી સંખ્યામાં સર્વધર્મના રક્તદાતાશ્રીઓએ રક્તદાન કરી છ્યાસી બ્લડ ડોનેટ એકત્રિત કરવામાં આવ્યું હતું. ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ તેમજ ભાજપ શહેર પ્રમુખ તપનભાઈ શુક્લ, તાલુકા અને શહેરના અગ્રણીઓ, જય ભોલે મિત્ર મંડળના વિશાલભાઈ જાની, અવસરભાઈ રબારી, રાકેશભાઈ શાસ્ત્રી, શિવભાઈ મકવાણા, ડોક્ટર શર્માજી તેમજ મિથુનભાઈ સહિત મિત્ર મંડળના સભ્યો હાજર રહ્યા. રક્તદાન શિબિરની સાથે રાત્રિના ભજન ડાયરાનો તેમજ મહાપ્રસાદીનો લાભ નગરજનોએ લીધો અને અંતે રક્તદાન શિબિરની પૂર્ણાહુતિ રાષ્ટ્રગાન સાથે કરવામાં આવી હતી. અહેવાલ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.
રોજ જય ભોલે મિત્ર મંડળ દ્વારા તેમજ રેડ ક્રોસ સોસાયટી તારાપુર દ્વારા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, તો કેટલા બ્લડ દાતાઓએ બ્લડ આપીને આપે કેટલી બોટલ એકત્રિત કરી?
આજરોજ અમારા જય ભોલે મિત્ર મંડળ ખંભાત અને રેડક્રોસ સોસાયટી તારાપુરની સહાયથી આજરોજ જે બ્લડ ડોનેશન કેમ્પ કરેલો, એમાં છ્યાસી યુનિટ રક્તદાન આજરોજ રક્તદાતાઓએ દાન કરી અને છ્યાસી યુનિટ એકત્રિત કરવામાં આવેલું છે. તો સર્વે રક્તદાતાઓ અને આપણા વતી જેમણે જેમણે અપીલ કરી છે, આ કેમ્પને સહભાગી થવામાં જેમણે ફાળો આપ્યો છે, એવા સર્વે નામી અનામી દરેક જણનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને રક્તદાતાઓ માટે અમે તાલીઓ દ્વારા તેમનું અભિવાદન કરીએ છીએ. સર્વેને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય! જય મહાદેવ. અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્ચલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્ચલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 હે. ભારત માતા કી જય. હર હર મહાદેવ.